બોટાદ શહેરના હિફલી વિસ્તારમાંથી ભાંભણ સહિતના 10 જેટલા ગામ તરફ જવાનો મુખ્ય રસ્તો છેલ્લા કેટલાક સમયથી ખખડધજ અને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. તેમજ આ રસ્તા પર ખુલ્લી ગટરો હોવાથી અનેકવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે. ત્યારે આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે અને તાત્કાલિક રસ્તો બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
હું ઘણા સમયથી આ રોડ ઉપર છું, મારું દુકાન છે અને આ ભાંભણ રોડની જો વાત કરવી તો ભાંભણ રોડની બહુ કન્ડિશન ખરાબ છે. કેમ કે વારંવાર કાંઈક ને કાંઈક ગટર નાખે ત્યાં રોડ તોડ નાખે છે, પછી પાછો ગટર રોડ બનાવતા ગટરને મૂળ કાંઈક ને કાંઈક સમસ્યા આ રોડ ઉપર હોય છે, કાં ગટરની સમસ્યા હોય છે, કાં રોડની સમસ્યા હોય છે. તો તમે જોઈ શકો છો આજની તારીખમાં આ રોડની બહુ સમસ્યા ખરાબ છે. લોકોને હાલ હું તો એમ કહું છું હાલવામાં પણ પ્રોબ્લેમ પડે છે, તો સાહેબ વાહનમાં કેટલો પ્રોબ્લેમ પડતો હોય છે. તો પાણી ગટર ઉભરાતી હોય છે ત્યારે પાણી પણ બહાર આવતું હોય છે, ત્યારે ગંદકી મચ્છરને એવું પણ બહુ ત્રાસ વધી જાય છે અને વારંવાર લોકો નીકળતા હોય છે તો લપસવાની અને ગાડી સ્લીપ ખાવાનો પણ પ્રશ્ન રહેશે, તો લોકો ઘણા પડે છે અને કોઈ લોકો અમુક લોકોને હાથ પગના ફ્રેક્ચર પણ થઈ ગયેલા સાહેબ. એવી ગંભીર પરિસ્થિતિ છે આ રોડની. તો બસ મારી માગ એ છે સાહેબ, આ રોડ ઉપર આ મેન રોડ કહેવાય ભાંભણ રોડ, એટલે કે મિનિમમ 5થી 10 ગામને આ લગતો મેન રોડ કહેવાય અને આ એક ડાયમંડ ઇન્ડસ્ટ્રીનો એરિયો કહેવાય સાહેબ.
આપની શું માંગ છે?
અહીંયા હજારો લોકોની અવર જવર છે પર ડે. તો આ રોડની બને તેટલી શક્યતા બને ઝડપથી આ રોડને સારો રોડ અને સારી ગટરની માગણી છે. તો બસ વિશેષ આ રોડ સારો બનાવવી અમારી લાગણી છે સાહેબ.
જોકે છેલ્લા ઘણા સમયથી આ રોડની હાલત એટલી બધી ગંભીર અને દયનીય છે કે એની વાત ન થાય, કારણ કે અહીંયા હીરા એફ સેન્ટર આવેલું છે. બોટાદમાં રત્ન કલાકારો લગભગ 70થી વધારે ગામડાના યુટિલિટી અને રિક્ષાઓ લઈ અને હીરા ઘસવાનું કામ કરતા હોય છે. અને બીજી વાત, મુખ્ય વાત એ છે કે આ મુખ્ય માર્ગની અંદર 10 ગામડા પણ આવેલા છે. ભાંભણ છે, જોટિંગડા છે, આમાપર છે, ત્યાંથી સરવઈ છે, નાની સરવઈ છે, પાટી છે, એટલે મુખ્ય 10 ગામડા આવેલા છે. આજે મીડિયા દ્વારા અમે રજૂઆત કરી છે, મીડિયાવાળાએ રજૂઆત કરી છે, અવારનવાર અધિકારીઓ આંખ આડા કાન કરતા એવું લાગે છે, કારણ કે મુખ્ય માર્ગ છે. અહીંયા હજી તો આ રોડ ગ્રાન્ટેડમાં છે, જો આની ઉપર એક્શન લેવામાં આવે તો કંપની પણ બ્લેકલિસ્ટ થઈ શકે છે. ત્યારે હું અધિકારીઓને, બોટાદના અધિકારીઓને અને સરકારશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક આ રોડનું કામ સંપૂર્ણ સમારકામ થાય અથવા નવો રોડ બનાવવામાં આવે, કારણ કે ગટર જે નાખવામાં આવ્યું છે તે મિલીભગતથી નાખવામાં આવ્યું છે. આ મુખ્ય માર્ગ હોય તો નાની એવી ગટર એક ફૂટની નાખવામાં આવી છે, અહીંયા ભૂગર્ભ ગટર આવી પડે. તો હું વિનંતી કરું છું કે અહીંયા ફરીવાર આ ગટર તોડી અને મોટી ભૂગર્ભ લાઈન નાખવામાં આવે તો લોકોના પ્રશ્ન છે જે ગટર ઉભરાવાના એ સોર્ટ આઉટ થઈ શકે છે. ત્યારે આ જે ગામડાની વાત કરવા જઈએ ત્યારે હમણે જોવા જઈએ તો એમ્બ્યુલન્સ દ્વારા જે ડિલિવરી મારફતે બે બહેનોની ડિલિવરી પણ અંદર એ એમ્બ્યુલન્સમાં થઈ જશે. આવી દયનીય પરિસ્થિતિ અંદર જો આ રોડ તાત્કાલિક બનાવવામાં આવે તો સારું છે. જો રોડ નહીં બને તો રત્ન કલાકારો પણ ઉગ્ર આંદોલન કરી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમે આપવાના છીએ, સરકારશ્રીને આને આવેદનપત્ર આપવાના છીએ. તો અમારી વિનંતી છે કે આ તાત્કાલિક રોડ બનાવવામાં આવે.